રાજકોટમાં રિયલ એસ્ટેટ ક્ષેત્રને લઈ આ મોટા સમાચાર. રાજકોટની પંદર હજારથી વધુ બિલ્ડિંગના બીયુ પરમિશનનો માર્ગ મોકળો. ફાયર બેડ મુદ્દે બિલ્ડરોને દંડ ફટકારી બીયુ આપવાનો નિર્ણય કર્યો. બાંધકામ સાથે જોડાયેલા દસથી બાર એસોસિએશને કરી હતી રજૂઆત. વધુ વિગત સાથે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા ફોનલાઈનથી જોડાયા છે. જી પરાક્રમસિંહ, શું વધુ વિગત?
સમાચાર કહી શકાય. છેલ્લા દોઢ વર્ષથી રાજકોટના બિલ્ડરો દ્વારા અનેક વખત સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. દસ થી બાર એસોસિએશનો દ્વારા રિયલ એસ્ટેટ ક્ષેત્રને લઈને, ફ્લાવર બેડને લઈને જે ઘણા સમયથી બિલ્ડરો મુંજાયા હતા, અનેક જે સાઇટો પણ જે રાજકોટની અંદર ચાલુ હતી તેમાં પણ અનેક મુશ્કેલીઓનો સામનો, બીયુ સર્ટિફિકેટ પરમિશનનો અત્યારે માર્ગ મોકળો થયો છે. રાજકોટના જે બિલ્ડરો છે તેમના માટે એક મોટા સમાચાર છે અને સરકાર દ્વારા રાહત આપવામાં આવી છે. ફ્લાવર બેડ નો જે મુદ્દો હતો, ફ્લાવર બેડ નો જે ટેકનિકલ ઇસ્યુ હતો, એ ટેકનિકલ ઇસ્યુને લઈને હવે જે સરકાર દ્વારા માર્ગ મોકળો કરવામાં આવ્યો છે. અનેક જે બિલ્ડરો જે બિલ્ડરો દ્વારા મહાનગરપાલિકાની અંદર બીયુ સર્ટિફિકેટને લઈને વારંવાર ધક્કાઓ થતા હતા. પંદર હજાર કરતા બીયુ સર્ટિફિકેટનો માર્ગ મોકળો થયો છે. રાજકોટના રિયલ એસ્ટેટ ક્ષેત્રે ખૂબ જ મોટી બાબત કહી શકાય, રાહતના સમાચાર કહી શકાય. અને ફ્લાવર બેડને લઈને જે આગામી સમયમાં દંડ વસૂલ કરી અને જે જે કઈ હકીકત છે તે હકીકતને લઈને રાજ્ય સરકાર દ્વારા રિયલ એસ્ટેટ ક્ષેત્રે રાજકોટને એક મોટો ફાયદો થાય, સાથે સાથે રિયલ એસ્ટેટને જે ફટકો પડ્યો હતો એ ફટકા ઘણા સમયથી તકલીફો હતી, એ તકલીફોનો માર્ગ અત્યારે મોકળો થયો છે. બિલ્ડરોની અંદર ખુશીના સમાચાર છે.
જી પરાક્રમસિંહ, સમગ્ર જાણકારી બદલ આભાર.